નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં રાશનકાર્ડ, આધાર કાર્ડ અને પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. હવે મહિલાઓને મળશે મફતમાં ગેસ સિલિન્ડર, પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો, ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. મોદી સરકારની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના તમામે તમામ દેવા માફ થશે. બેંક, લાયસન્સ, વીજળી અને ગુજરાતના લાખો લોકો માટે ગુજરાતના મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય. વાહન ચાલકો ધ્યાન આપે, મહિલાઓને મળશે હવે લોન. 100 અને 200 રૂપિયાની નવી નોટો જાહેર, ગામડાના લોકો ધ્યાન આપે. બેંકને લઈને નવો નિયમ, ચૂંટણી કાર્ડ સરકારનો સૌથી મોટો નિર્ણય. નાના વેપારીઓ માટે આવી ગઈ છે ખુશખબર, વિદ્યાર્થીઓ માટે વેકેશનને લઈને સૌથી મોટી જાહેરાત. મહિલાઓને મળશે હવે 2500 રૂપિયાની સહાય. આવી રહ્યું છે સિઝનનું પહેલું વાવાઝોડું, ગુજરાતને થશે અસર. અંબાલાલ પટેલની ખતરનાક આગાહી, સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના અને કામના ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, માર્ચ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને એપ્રિલ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે. દર મહિનાની જેમ એપ્રિલ મહિનામાં પણ ઘણા મોટા ફેરફારો થવાના છે. આ ફેરફારો મહિનાની પહેલી તારીખથી અમલમાં આવશે અને આમ જનતાના ખિસ્સા ઉપર અસર થશે. 1 એપ્રિલથી ઘણા નિયમો બદલાવા જઈ રહ્યા છે, જે ગ્રાહકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આમાં તમારા રાંધણ ગેસથી લઈને બેન્કિંગ, ટેલિકોમ અને પ્રવાસન સંબંધિત નિયમો સુધી દરેક બાબતોનો સમાવેશ થાય છે. ચાલો આ વિશે વિગતવાર માહિતી જાણીએ. તો મિત્રો, દર મહિનાની પહેલી તારીખની જેમ 1 એપ્રિલ 2025ના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ રસોડાના અને કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કરે છે અને આ નવા દરો જાહેર કરે છે. કંપનીઓએ છેલ્લા કેટલાક સમયથી 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘણા ફેરફારો કર્યા છે, પરંતુ દેશમાં 14 કિલોનો જે કિચન સિલિન્ડરની કિંમતમાં લાંબા સમયથી ભાવ વધારો અથવા તો ઘટાડો કરવામાં નથી આવ્યો. આવી સ્થિતિમાં આ વખતે લોકો તેની કિંમતમાં ફેરફારની આશા રાખીને બેઠા છે. આ સિવાય એર ફ્યુલની કિંમતમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. ત્યાર પછીના મિત્રો ફેરફાર વિશે વાત કરીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજના લઈને આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. આ યોજના હેઠળ દાદા દાદી દ્વારા તેમની પૌત્રીઓ માટે ખોલાવવામાં આવેલા તમામ ખાતાઓ પર કાર્યવાહી કરવામાં આવશે. 1 એપ્રિલથી આ ખાતા માત્ર માતા પિતા જ ખોલાવી શકશે. જૂના ખાતા વાલીઓના નામે ટ્રાન્સફર કરવામાં આવશે.
ત્યાર પછીના મિત્રો ફેરફાર વિશે વાત કરીએ તો સિમ કાર્ડ એટલે કે મિત્રો ટ્રાયના નિયમોમાં થશે ફેરફાર. 1 એપ્રિલથી ટ્રાય 4G અને 5G નેટવર્કની ગુણવત્તા સુધારવા માટે કેટલાક ફેરફારો કરવા જઈ રહી છે, જેમાં જીઓ, એરટેલ, બીએસએનએલ અને અન્ય ટેલિકોમ કંપનીઓ પણ આ નિયમો સ્વીકારવા પડશે. નિયમોનું ઉલ્લંઘન કરનારને દંડ પણ આપવામાં આવશે. નવા નિયમો હેઠળ યુઆરએલ અને એપ્સ લિંક્સ ધરાવતા ચોક્કસ એસએમએસના વિતરણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો વાત કરીએ તો જનધન ખાતા ધારકો માટે મોટા સમાચાર. દેશમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કુલ 54 કરોડ ખાતાઓ ખોલાવવામાં આવ્યા છે અને તેમાંથી પણ 11.30 કરોડ ખાતાઓ નિષ્ક્રિય અવસ્થાની અંદર છે. જો કોઈ ગ્રાહક છેલ્લા 2 વર્ષથી કે તેથી વધુ સમયથી કોઈ વ્યવહાર કર્યો નથી તો તેવા ખાતાઓ અત્યારે નિષ્ક્રિય અવસ્થામાં ગણવામાં આવે છે. રાજ્યસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે 20 નવેમ્બર 2024 સુધી નિષ્ક્રિય ખાતાઓમાં ટોટલ 14,000 કરોડ રૂપિયા કે તેથી વધારાની રકમ પડેલી છે. જો આવા ખાતામાં કોઈ લેવડ દેવડ કરવામાં નહીં આવે, કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવામાં નહીં આવે તો આવા ખાતાઓ છે મિત્રો બંધ કરી દેવામાં આવશે અને એ પૈસા છે એ બ્લોક થઈ જશે. તો મિત્રો જનધન ખાતાને લઈને પણ અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશનકાર્ડ ધારકો માટે નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફલ નામની નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના અંત્યોદય પરિવારોની આવક વધારો કરીને તેમને આર્થિક રીતે સશક્ત કરવાનો છે. આ યોજના આગામી 5 વર્ષમાં રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના એએવાય કાર્ડ ધારક પરિવારોને લાભ આપવામાં આવશે. આજીવિકા નિર્માણના ભાગરૂપી પરિવારને આવકના આવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું પણ અનુદાન આપવામાં આવશે. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાશનકાર્ડ ધારકો માટે નવી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતો માટે ગુજરાતના મુખ્યમંત્રીએ સૌથી મોટી જાહેરાત કરી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. જગતના તાંતને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રીએ સિંચાઈ માટે જેટલું પાણી જોઈએ એટલું પાણી ફાળવવાનો અભિગમ એટલે કે મિત્રો એક નિર્ણય લીધો છે. ખેડૂતોને પાક માટે જેટલું પાણી જોતું હોય એટલું પાણી આપવામાં આવશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો માટે ખેડૂત હિતકારી નિર્ણય લીધો છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વાહન ચાલકો માટે મોટા સમાચાર, વાહન વીમાને લઈને આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. જો મિત્રો તમારી પાસે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, ટ્રેક્ટર હોય, રિક્ષા હોય કે પછી મિની ટ્રેક્ટર હોય, કોઈ પણ પ્રકારનું વાહન હોય તો વાહન ચાલકો માટે હાલ વીમા સંબંધિત સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વારંવાર રસ્તા ઉપર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર સરકાર અત્યારે એક્શનમાં આવી છે. સરકારે કહ્યું છે કે હવે થર્ડ પાર્ટી, હવે એટલે કે મિત્રો ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા ઉપર ચાલતી મિત્રો તમામે તમામ ગાડીઓની અંદર ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કહી દીધો છે. થર્ડ પાર્ટી વીમો ન હોય તો એક મિત્રો અત્યારે દંડનીય અપરાધ બની ગયું છે. જો કોઈ વાહન ચાલક આ નિયમોનું ઉલ્લંઘન કરે છે, નવા નિયમો અનુસાર પહેલીવાર અપરાધ થવા પર, એટલે કે મિત્રો જો તમારી પાસે ગાડી છે, કોઈ પણ વાહન છે ને મિત્રો એ વાહન તમે રસ્તા ઉપર ચલાવો છો અને એ વાહનનો વીમો નથી તો એ અત્યારે એક દંડનીય અપરાધ બની ગયું છે. અને મિત્રો નવા નિયમો અનુસાર પહેલીવાર અપરાધ થવા પર વાહન ચાલકોને 3 મહિનાની જેલ સાથે 2000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. બીજી વાર મિત્રો જો કોઈ વાહન ચાલક વાહન લઈને રસ્તા ઉપર વાહન ચલાવે છે અને વાહનનો વીમો નથી અને પકડાશે તો બીજી વાર ભૂલ થવા પર 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ છે ફટકારવામાં આવશે. મિત્રો તમામે તમામ વાહન ચાલકો માટે ગુજરાત સરકારે સૌથી મોટો નિર્ણય જાહેર કર્યો છે. વીમા વગરના વાહન ચલાવશો તો થઈ શકે છે તમને જેલ. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી કાર્ડ સરકારનો સૌથી મોટો નિર્ણય. આધારની માફક ચૂંટણી કાર્ડમાં પણ હવે યુનિક નંબર આવશે. ચૂંટણી પંચનો સૌથી મોટો નિર્ણય. ડુપ્લિકેટ મતદારની ઓળખ કરવામાં આવશે અને ડુપ્લિકેટ ઓળખી અને તેને 4 મહિનામાં દૂર કરવામાં આવશે. આ સાથે ચૂંટણી કાર્ડની સાથે આધાર કાર્ડ પણ લિંક કરવાનું રહેશે. આધાર કાર્ડની માફક હવે વોટરને વોટિંગ કાર્ડનો એક યુનિક કાર્ડ નંબર છે મિત્રો આપવામાં આવશે. તો મિત્રો ચૂંટણી કાર્ડને લઈને સરકારનો સૌથી મોટો નિર્ણય, જે રીતે મિત્રો આધાર કાર્ડમાં જે યુનિક નંબર આપવામાં આવે છે એવી જ રીતે હવે મિત્રો ચૂંટણી કાર્ડમાં પણ જે આધાર કાર્ડની જેમ જ હવે એક નંબર છે એ હવે ચૂંટણી કાર્ડની અંદર જોવા મળશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ઘરે ઘરે લાગશે સ્માર્ટ વીજ મીટર. એ પહેલાં મિત્રો આપણે જાણી લઈએ કે સ્માર્ટ મીટરના ફાયદા શું છે. તો મિત્રો સ્માર્ટ મીટર લગાડવા માટે તમારે કોઈ પણ ચાર્જ સરકારને ચૂકવવો નહીં પડે. વીજળી બિલ ભરવાની લાંબી લાંબી લાઈનોમાંથી પણ તમને મળી શકે છે છુટકારો.
સ્માર્ટ મીટરના કારણે વીજ ચોરી અટકશે, ખોટા રીડિંગથી ખોટા બિલ બનવાની સમસ્યા છે એ પણ મિત્રો દૂર થશે, તમને છુટકારો મળશે. પાવર જશે તો તમે ફરિયાદ નહીં કરી શકો અથવા તો તમારે ફરિયાદ કરવી નહીં પડે. ઉપકરણ દીઠ વપરાશની ખબર પડશે, રોજના વપરાશ જોઈને તમે મેનેજ કરી શકો છો. મોબાઈલ રિચાર્જની જેમ તમે પ્રીપેડ રિચાર્જ પણ હવે મિત્રો સ્માર્ટ મીટર મારફતે કરી શકો છો. તો દરેક ગુજરાતીઓના ઘરે લાગશે સ્માર્ટ વીજ મીટર. વર્ષ 2025 અંતર્ગત સમગ્ર સમગ્ર ગુજરાતની અંદર હવે ઘરે ઘરે જોવા મળશે સ્માર્ટ વીજ મીટર. સાથે સાથે મિત્રો જો વધુ માહિતી મેળવીએ તો ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ મીટરને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. લોકો સ્માર્ટ મીટરનો પણ વિરોધ કરી રહ્યા હતા. ત્યારે મિત્રો વિરોધ કરનારા લોકો માટે એક માઠા સમાચાર સામે આવ્યા, કેમ કે મિત્રો રાજ્ય સરકારે હવે સ્માર્ટ મીટર ફરજિયાત લગાડવાનો નિર્ણય છે એ જાહેર કર્યો છે. વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યએ પૂછેલા પ્રશ્નોના જવાબ આપતા ગુજરાતના ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે હવે સ્માર્ટ મીટર તો ફરજિયાતપણે લગાડી આપવામાં આવશે તેવી જાહેરાત પણ મિત્રો હાલ ગુજરાતના ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જાહેર કરી છે કે મિત્રો હવે ઘરે ઘરે સ્માર્ટ વીજ મીટર છે એ જોવા મળશે. 2025ના અંત સુધીમાં સમગ્ર ગુજરાતની અંદર સ્માર્ટ વીજ મીટર છે એ લગાડી આપવામાં આવશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશનકાર્ડ ધારકો માટે નવી ભેટ. રાશનકાર્ડ ધારકો માટે મિત્રો કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર હંમેશા અનેક પ્રકારના કાર્યો કરતી હોય છે. મહત્વપૂર્ણ નિર્ણય પણ લેવામાં આવ્યો છે. ગરીબોને આપવામાં આવતું જે મિત્રો અનાજ છે એ હવે મિત્રો પેકેટમાં આપવામાં આવશે. એટલે કે મિત્રો જે લોકોને રાશનકાર્ડ અંતર્ગત અનાજ મળે છે, મફતમાં અનાજ મળે છે, જેમ કે ઘઉં છે, ચોખા છે, અનાજ છે, એ હવે મિત્રો પેકેટની અંદર રાશનકાર્ડ ધારકોને આપવામાં આવશે. અનાજમાં મિત્રો કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય અને ગુણવત્તાયુક્ત અનાજ છે મિત્રો રાશનકાર્ડ ધારકો સુધી પહોંચી જાય એ માટે મિત્રો સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. હાલ રાજ્યના એનએફએસએ ગ્રાહકોને 2 કિલો, 1 કિલો, 3 કિલો આમ મિત્રો છૂટક અનાજ છે એ મળતું હતું. જોકે મિત્રો કેટલીક જગ્યાએ અનાજ બદલી જતું હતું અથવા તો બદલાવી દેવામાં આવતું હતું. આવી ફરિયાદો જ્યારે રાજ્ય સરકાર પાસે થઈ, રાજ્ય સરકારને આવી ફરિયાદો મળી ત્યારે રાજ્ય સરકારે અનાજ, કઠોળ, ખાંડને હવે પેકેટમાં આપવાનું નક્કી કર્યું છે. જથ્થા મુજબ મિત્રો વિતરણ કરવાનું વિચાર છે મિત્રો સરકાર કરી રહી છે. તો મિત્રો ટૂંક સમયની અંદર રાશનકાર્ડ ધારકો છે એમને પણ હવે પેકેટની અંદર છે એ મિત્રો રાશન મળતું રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતોને મળશે 60,000 રૂપિયાની સહાય, એ પણ મિત્રો ટ્રેક્ટર ખરીદવા માટે. ગુજરાત સરકારે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે હાલ સબસિડીની જાહેરાત કરી છે. 40 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલ માટે ખર્ચના 25% અથવા તો 45,000 રૂપિયા સુધીની મર્યાદામાં બેમાંથી જે મિત્રો ઓછું હોય એ હવે ખેડૂતોને સબસિડી સ્વરૂપે મળવાપાત્ર રહેશે. 40 પીટીઓ હોર્સ પાવરથી વધુ અને 60 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલ માટે ખર્ચના 25% અથવા તો 60,000ની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળશે. આ માટે સરકાર માન્ય મોડલ હોવું જરૂરી છે. તેમજ ખાતા દીઠ વધુમાં વધુ એક લાભાર્થીને લાભ મળશે. અને મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂત મિત્રો જઈને ટ્રેક્ટર ખરીદવાની સબસિડી યોજના છે, એટલે કે મિત્રો કહી શકાય કે ટ્રેક્ટર સહાય યોજના અંતર્ગત ફોર્મ છે ખેડૂતો લઈ શકે છે. વહેલા તે પહેલાંના ધોરણે મિત્રો ફોર્મ છે એ હાલ પૂર્ણ થઈ જશે. તો ગુજરાતના દરેકે દરેક ખેડૂતો માટે આ મહત્વપૂર્ણ સમાચાર. જે ખેડૂત મિત્રો ટ્રેક્ટર ખરીદવા માગે છે એ ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ઓનલાઈન છે અરજી કરાવી શકશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેમના વિશે મિત્રો હાલ થોડીક ચર્ચા વિચારણા કરી લઈએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, વાંધાજનક જમીનને લઈને સૌથી મોટા સમાચાર, જમીનમાં ક્ષતિ સુધારવાને લઈને મિત્રો સૌથી મોટા સમાચાર. રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. જમીન રીસર્વે અને વાંધા અરજીઓ દૂર કરવા માટે એક વર્ષનો સમયગાળો વધારવામાં આવ્યો. અગાઉ મિત્રો આની અંતિમ તારીખ, મુદતની તારીખ હતી 31 ડિસેમ્બર 2024. હવે મિત્રો આ તારીખ છે વધારવામાં આવી છે, 31 ડિસેમ્બર 2025 અંતિમ તારીખ નક્કી કરવામાં આવી છે. ખેડૂતોને જમીનમાં ક્ષતિ સુધારવામાં થતી ગેરરીતિઓ અને વકીલ ફી જેવા ખર્ચોથી બચાવવાના હેતુથી આ નિર્ણય મિત્રો ગુજરાત સરકારે લીધો છે. હવે ખેડૂતો પાસે અરજી કરવા માટે પૂરતો સમય રહેશે. તો મિત્રો 31 ડિસેમ્બર 2025 સુધીમાં જે પણ ખેડૂત મિત્રો જમીન સુધારવાને લઈને, એટલે કે મિત્રો જમીનની માપણી હોય, નામ ખેડૂતોના નામ જમીનમાં હોય કે ના હોય એ સુધારવા હોય તો એ માટે મિત્રો હાલ ખાસ કરીને 31 ડિસેમ્બર 2025 સુધીનો સમયગાળો છે એ ખેડૂતોને મળી ગયો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મહિલાઓને મળશે હવે 2100 રૂપિયાની સહાય. દેશની મહિલાઓ માટે કેન્દ્ર સરકાર મોદી સરકારે હરિયાણાના પાનીપતથી વીમા સખી યોજનાની સૌથી મોટી જાહેરાત કરી હતી. એલઆઈસીની વીમા સખી યોજના, જેમાં મહિલાઓ 10 પાસ અને 18થી લઈને 70 વર્ષ વચ્ચેની મહિલાઓ છે એમને આ યોજના અંતર્ગત સામેલ કરવામાં આવશે. આ યોજના અંતર્ગત મહિલાઓને વર્ષ સુધીમાં સ્પેશિયલી ટ્રેનિંગ આપવામાં આવશે. અને મિત્રો હાલ કહી શકાય કે શરૂઆતના 3 વર્ષ સુધી તો ચોક્કસ વેતન અપાશે, એટલે કે સહાય છે આપવામાં આવશે, રકમ આપવામાં આવશે. સમાજમાં આર્થિક શિક્ષણને સમર્થન આપવા અને વીમા પ્રત્યે લોકોને જાગૃત કરવાના હેતુથી વીમા સખી યોજના એલઆઈસી એજન્ટ તરીકે કામ કરે છે. એટલું જ નહીં, ગ્રેજ્યુએશન કરેલી વીમા સખીઓને પણ ભવિષ્યમાં એલઆઈસી સાથે ડેવલપમેન્ટ ઓફિસર રૂપી કામ કરવાનો મોકો છે મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો આવી રહ્યું છે સિઝનનું પહેલું વાવાઝોડું, ગુજરાતને થશે અસર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની સૌથી ખતરનાક આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તેમની સચોટ આગાહીઓ પ્રમાણે હાલ સૌથી મોટી આગાહી વ્યક્ત કરી છે. ફરી એકવાર કમોસમી માવઠાની આગાહી સામે આવી છે.
અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આવતીકાલથી વાવાઝોડા જેવા પવનો ફૂંકાશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી કહે છે કે આગામી દિવસોમાં ભારે પવનો ફૂંકાશે. સમુદ્ર કિનારે પણ વરસાદ અને મેઘગર્જના સાથે ભારે પવનો ફૂંકાશે. 29-30 માર્ચના રોજ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારે પવનો ફૂંકાવાની શક્યતા છે. લગભગ સામાન્ય પવન 10થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકને ફૂંકાશે, જ્યારે દરિયાઈ વિસ્તારોમાં પવનની ગતિ 40 કિલોમીટર કે તેથી વધુ રહેશે. મિત્રો, આ સિઝનનું એટલે કે વર્ષ 2025નું પહેલું વાવાઝોડું આવી રહ્યું છે. બંગાળ સાગરના ભાગોની અંદર સિઝનનું પ્રથમ સાયક્લોન હળવા પ્રકારનું બની રહ્યું છે. અરબ સાગરના ભેજના કારણે 10 એપ્રિલ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં હવામાનમાં ફેરફાર આવશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં જેમ કે નવસારી, સુરત આસપાસના ભાગોમાં હવામાનમાં ફેરફાર જોવા મળશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં પણ હવામાનમાં મોટી અસ્થિરતા ઉત્પન્ન થશે. અને મિત્રો, ફરી એકવાર મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા હાલ મિત્રો વાવાઝોડા બનવાને લઈને સૌથી મોટી આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દર મહિને મળશે 5000 રૂપિયા સુધીનું પેન્શન. આ એક મિત્રો યોજના છે, એમનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો કેન્દ્ર સરકાર તરફથી જ મિત્રો આ યોજના ચલાવવામાં આવે છે. જો તમે મિત્રો નિવૃત્તિ પછી એટલે કે મિત્રો 60 વર્ષની ઉંમર પછી દર મહિને એક ચોક્કસ કિંમતનું રોકાણ કરો છો, 210 રૂપિયાનું દર મહિને રોકાણ કરો છો, તો મહત્તમ તમને પેન્શન યોજના અંતર્ગત 5000 રૂપિયા સુધીનું પેન્શન છે દર મહિને મળવાપાત્ર રહેશે. આ સરકારી યોજના નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને 5000 રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું આવશ્યક રહેશે. અથવા તો જો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજનાના 60 વર્ષની ઉંમર પછીના લોકો છે આ યોજના સુધીનું લાભ છે એ મળવાપાત્ર રહેશે. તો મિત્રો હાલ અટલ પેન્શન યોજના લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ સસ્તું થવાને લઈને સમાચાર આવી રહ્યા છે. પ્રાકૃતિક ગેસ મંત્રી અને પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે અમેરિકા સહિત વૈશ્વિક બજારમાં તેલની વધુ આવકના કારણે ઈંધણની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે, જેનાથી ફુગાવા ઉપર પણ કાબૂ મેળવવામાં મદદરૂપ બનશે. પરંતુ મિત્રો ભારત સરકારે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા વહીવટતંત્ર સાથે સંપર્ક સ્થાપિત કરી દીધા હતા. જોકે જોવાનું હવે એ બાકી છે કે હવે મિત્રો ઈંધણની કિંમતમાં ક્યારે ફેરફાર જોવા મળશે. શું મિત્રો ઈંધણની કિંમતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ફરી એકવાર વધારો અથવા તો ઘટાડો જોવા મળશે કે નહીં, એ હવે મિત્રો આપણે જોવાનું બાકી રહ્યું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો હાલ થોડીક વાત કરીએ તો 25,000 રૂપિયાની સહાય મળશે. કેન્દ્ર સરકાર મિત્રો માર્ગ અકસ્માતમાં ભોગ બનેલા લોકોને આર્થિક રીતે સહાય આપવા જઈ રહી છે કેન્દ્ર સરકાર. હાલ મિત્રો તાત્કાલિક હોસ્પિટલે લઈ જનારા લોકો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. ઇનામ મળવાપાત્ર રહેશે. આ ઇનામની રકમ અત્યાર સુધી તો 5,000 રૂપિયા હતી, પરંતુ મિત્રો આ રકમમાં વધારો કરવામાં આવે છે, 25,000 રૂપિયા કરી દેવામાં આવે છે. પુણેમાં માર્ગ સલામતી અભિયાન કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ આ માહિતીની જાણકારી આપી હતી કે મિત્રો જો કોઈ પણ વ્યક્તિનું માર્ગ અકસ્માત થાય છે, હિટ એન્ડ રન કેસની અંદર જો વાહન ચાલકોનું મૃત્યુ થાય તો એ વાહન ચાલકોને જે વાહન ચાલક હોસ્પિટલ સુધી લઈ જશે તો પહેલાં એમને 5,000 રૂપિયા સુધીનું ઇનામ આપવામાં આવતું હતું, પરંતુ આ મિત્રો ઇનામની રકમ છે વધારે આપવામાં આવી છે. હવે 25,000 રૂપિયા સુધીનું ઇનામ છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 300 યુનિટ મફત વીજળી લઈને આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે જ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા 2024 અંતર્ગત 15 ફેબ્રુઆરીના રોજ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની એક જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ ઘરોને સોલાર પેનલ લગાડવા માટે 40%ની સબસિડી આપવામાં આવતી હતી. આ યોજનાનો મુખ્ય હેતુ 1 કરોડ પરિવારોને લાભ આપવાનો છે અને સરકારનો હેતુ છે કે દર વર્ષે વીજળીનો ખર્ચમાં 75,000 રૂપિયાની બચત કરવાનો છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો મફત વીજળી છે. સોલાર પેનલથી વીજળીનું બિલ ઓછું આવશે અથવા તો મિત્રો વીજળી બિલ આવે નહીં એવું પણ કહી શકાય. ખાસ મિત્રો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનામાં તમે જો મિત્રો 3 કિલોવોટની ક્ષમતા ધરાવતો સોલાર પ્લાન્ટ લગાડો છો તો તમને દર મહિને લગભગ 300 યુનિટ મફત વીજળી મળશે. તેનાથી તમને 15,000 રૂપિયાની તમે વાર્ષિક આવક મેળવી શકો છો. જો તમારું વીજળી બિલ 1800 રૂપિયાથી લઈને 1875 રૂપિયા વચ્ચે આવે છે તો આ સ્કીમ તમારા માટે એક ખૂબ જ ફાયદાકારક રહેશે. આ સ્કીમની સૌથી સારી વાત એ છે કે જો તમે 300 યુનિટથી વધુ વીજળી જનરેટ કરો છો તો તમે તેને ડિસ્કોમ એટલે કે મિત્રો વીજળી વિતરણ કંપનીને વેચી શકો છો અને મિત્રો હાલ કહી શકીએ કે આર્થિક સહાય પણ મેળવી શકો છો. તો મિત્રો હાલ 300 યુનિટ મફત વીજળી લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે હવે વગર વ્યાજે લોન. ખાસ કે મિત્રો કેન્દ્ર સરકાર હંમેશા પ્રયત્નશીલ હોય છે કે મહિલાઓ માટે જુદી જુદી યોજનાઓ લોન્ચ કરવામાં આવે અને મિત્રો જેમાંની એક યોજના છે કે જેમાં મહિલાઓને મળશે 5 લાખ રૂપિયા સુધીની લોન. અને આ યોજનાનો મુખ્ય હેતુ છે મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો અને યોજનાનું નામ છે લખપતિ દીદી યોજના.
જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન મિત્રો સંપૂર્ણપણે વ્યાજમુક્ત રહે છે. 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ મિત્રો મહિલાઓ લઈ શકે છે. અને મિત્રો આ યોજના અંતર્ગત સૌથી પહેલાં જાહેરાત તો મિત્રો ઝારખંડમાં કરવામાં આવી હતી કે મહિલાઓ માટે મિત્રો કહી શકાય કે લખપતિ દીદી યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. 17 સપ્ટેમ્બર 2023ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા આ યોજનાની છે એ મિત્રો ખાસ કરીને શરૂઆત કરવામાં આવી હતી. મિત્રો આ એક યોજના એવી યોજના છે કે જેમાં મહિલાઓ છે મિત્રો સાથે મળીને એક જૂથ બનાવેલ છે, એટલે કે મિત્રો એસએચજીના જૂથ અંતર્ગત મહિલાઓને છે વગર વ્યાજે લોન આપવામાં આવશે. મિત્રો ત્યાર પછીના સમાચાર, દેવા માફી અંગે જાહેરાત. 2 વર્ષ પહેલાં મિત્રો ખેડૂતોને જ્યારે બિયારણ ખરીદવું હોય, જેમાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયા ખેડૂતોને મળતું હતું, જેના ભાવમાં પણ મિત્રો વધારો કરી આપવામાં આવ્યો છે. એટલે કે મિત્રો ખેડૂતોને હવે ડબલ પૈસા ચૂકવવા પડશે. 2200થી 2400 રૂપિયા પહોંચી ગયું છે મગફળીનું બિયારણ. 2 વર્ષ પહેલાં મિત્રો 1 એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 હતા, જેના ભાવમાં પણ અત્યારે ભાવ વધારો થયો છે, 1200 રૂપિયા પહોંચ્યો છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન 150થી 200 રૂપિયા હતું, જેના ભાવમાં પણ મિત્રો આજે વધારો થયો, 250થી 350 થયું. રાસાયણિક દવા ખાતરોમાં પણ 2 વર્ષ પહેલાં અને આજની તારીખની કિંમતોમાં પણ 30% કે તેથી વધારાનો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે ગુજરાતના દરેકે દરેક ખેડૂત મિત્રો છે મિત્રો દેવાદાર બનતા જાય છે. સાથે સાથે મિત્રો એક માહિતી સામે આવી છે, ગુજરાતના ખેડૂતોના માથે અત્યારે 1 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં મિત્રો વાત કરીએ તો 9મા ક્રમે આવે છે. જો રાજ્યની વાત કરવામાં આવે તો ગુજરાતમાં મિત્રો ટોટલ 48 લાખ ખેડૂત મિત્રો છે કે જેમના ઉપર કૃષિ લોન ખેડૂત મિત્રોએ લીધી હોય, જે 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. સૌથી વધારે દેવું હોય તો એ છે રાજસ્થાનના ખેડૂતો માટે. રાજસ્થાનના કુલ 99.97 લાખ ખેડૂતો, એટલે કે કહી શકીએ કે 1 કરોડ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી પણ વધુ થાય છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો નાના વેપારીઓ માટે આવી ગઈ ખુશખબર, પૈસા લઈને આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવા માટે 1500 કરોડ રૂપિયાની યોજનાને કેબિનેટની મંજૂરી મળી. કેન્દ્ર સરકારે ઓછા મૂલ્યના ભીમ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવા માટે 1500 કરોડ રૂપિયાની યોજનાને લઈને મંજૂરી આપી છે. એટલે કે હવે તમે નાના વેપારીઓ શ્રેણીના 2000 રૂપિયા સુધીના ટ્રાન્ઝેક્શન માટેનું પ્રતિ વ્યવહાર મૂલ્યના 0.15%ના દરે પ્રોત્સાહન આપવામાં આવશે. આ યોજના હેઠળ સરકાર કોઈ વ્યક્તિ દ્વારા દુકાનદારને 2000થી ઓછી કિંમતની ચૂકવણી કરે છે તો એમડીઆર ખર્ચ ઉઠાવશે. તો મિત્રો આ પણ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે વેકેશનને લઈને સૌથી મોટો નિર્ણય. અમદાવાદમાં હીટવેવના કારણે અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડે ઉનાળુ વેકેશન સુધી શાળાઓમાં સમયમાં ફેરફાર કર્યો છે. શિક્ષણ બોર્ડ દ્વારા સવાર પાળીનો સમય ખાસ મિત્રો 7થી 12 વાગ્યા અને બપોરની પાળીનો સમય 12થી 5 હતો. અત્યારે ઉનાળુ વેકેશન શરૂ ન થાય ત્યાં સુધી તમામ જિલ્લાઓ, તમામ શાળાઓને સવાર પાળી અને બપોર પાળી માટે આ જ સમયનું પાલન કરવાનું રહેશે. નોંધનીય છે કે 5 મેથી ઉનાળુ વેકેશનની શરૂઆત થશે, તો વિદ્યાર્થીઓ માટે પણ ઉનાળુ વેકેશનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ 21થી લઈને 60 વર્ષની વચ્ચેની જે મહિલાઓ છે એમને મળશે 2500 રૂપિયાની સહાય. આર્થિક રીતે નબળા વર્ગની 21થી લઈને 60 વર્ષની વય ધરાવતી મહિલાઓને 2500 રૂપિયા મળશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર દિલ્હી સરકારે મહિલાઓ માટે આ મોટી ભેટ આપી હતી. જાહેરાત કરી હતી કે સરકારે મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપી અને આ સિવાય મિત્રો કહી શકાય કે કેબિનેટ બેઠકમાં યોજનાને મંજૂરી આપતા કહ્યું હતું કે શું કહો, ગુજરાત સરકારે પણ આવી યોજના શરૂ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? ગુજરાતની મહિલાઓને પણ મિત્રો હાલ કહી શકાય કે 2500 રૂપિયા છે એ મિત્રો મળવા જોઈએ કે ના મળવા જોઈએ, એ પણ મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો વાત કરીએ તો 2025થી મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. વર્ષ 2025થી અરજદારો માટે લર્નિંગ લાયસન્સ કઢાવવાની પ્રક્રિયા છે થોડીક સરળ કરી આપવામાં આવી છે. હવે મિત્રો ઘરે બેઠા તમે લર્નિંગ લાયસન્સ છે મેળવી શકો છો. શરત એટલી છે કે બસ તમે તમારા મોબાઈલ નંબર પર તમારા આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ. આ સિસ્ટમ અમલમાં આવતા અરજદારોને લર્નિંગ લાયસન્સ માટે છેક આરટીઓ સુધી લઈ જવું પડતું હતું, લાંબુ થવું પડતું હતું. પરંતુ જેના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક નથી તેમને આરટીઓ કચેરીએ જવું પડશે. મહત્વનું છે કે હાલમાં લર્નિંગ લાયસન્સ માટેની આઈટીઆઈ કોમ્પ્યુટર આધારિત પરીક્ષા પાસ કર્યા બાદ લર્નિંગ લાયસન્સ મળશે, જેને ધ્યાનમાં રાખીને તમામ આરટીઓ કચેરીઓમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની સુવિધા છે ઉપલબ્ધ કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં નવી પદ્ધતિ છે શરૂ કરવામાં આવશે. ખાસ મિત્રો લર્નિંગ લાયસન્સ માટે નવી પદ્ધતિ ટૂંક સમયમાં શરૂ કરાશે. હજુ કોઈ ચોક્કસ સમય છે નક્કી કરવામાં નથી આવ્યો. નવી વ્યવસ્થા અંગે પણ કોઈ હાલ મિત્રો વાતચીત થઈ રહી નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે.
કે હવે મિત્રો પશુપાલકોને મળશે 10,800 રૂપિયાની સહાય. દેશી ગાય સહાય યોજના લઈને આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. તેમના વિશે મિત્રો વાત કરીએ તો દર મહિને એક પશુ દીઠ મળશે 900 રૂપિયાની ભેટ. આ મિત્રો મહત્તમ 4 પશુ હોય તો મિત્રો કહી શકાય કે વાર્ષિક 10,800 રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના વર્ષ 2025ની જાહેરાત કરી હતી. ખેડૂતો જાહેરાત કરતા હોય છે અને મિત્રો ખેડૂતો માટે એક રાહતભર્યા સમાચાર. આ યોજના હેઠળ રાજ્યના દરેક ખેડૂતોને દર મહિને હાલ ગાય દીઠ મળશે મિત્રો નાણાકીય સહાય 900 રૂપિયા નાણાકીય સહાય આપવામાં આવશે, જે વાર્ષિક 10,800 રૂપિયા થાય છે. આ સહાય યોજનાના સંભાળ અને ખર્ચના મદદરૂપ માટે આ યોજનાની શરૂઆત થઈ છે.